સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં ગંગાધરા રેલવે ફાટક પાસે ગત 7મી મેના રોજ સાંજે 6 વાગ્યાના અરસામાં પૂર ઝડપે ટ્રેક્ટર અંકારવા બાબતે ઠપકો આપવા ગયેલા આદિવાસી પરિવાર ઉપર માથાભારે ટ્રેક્ટર ચાલક અને તેના પરિવાર દ્વારા હુમલાની ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલા ઘરના મોભીનું સારવાર દરમિયાન મોત નીપજતા કારેલી ગામે પરિસ્થિતિ તંગ બની હતી. મૃતક વ્યક્તિ સેવાભાવી હોવાના કારણે તેમના મોત બાદ વિસ્તારમાં ભારે રોષ સાથે ન્યાયની માંગણી કરી મૃતકના પરિવારના સભ્યએ ભાવનાત્મક રીતે એક પોલીસ કર્મચારીને હાથ પકડીને ખુરશી પર બેસાડી દેતા પોલીસ દોડતી થઈ ગઈ હતી.
પલસાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કારેલી ગામ ખાતે ટીમલિયાવાડમાં રહેતા હસમુખ ઉર્ફે ધકુલ છીબાભાઈ ધોડિયા પટેલ ગત 7મી મેના રોજ સાંજે 6 વાગ્યાના અરસામાં પોતાના ઘર નજીક ઊભા હતા, ત્યારે કારેલીમાં જ રહેતો રાહુલભાઈ ભનુભાઈ મારું પોતાના કબજાનું ટ્રેક્ટર લઈ પૂર ઝડપે પસાર થતા હોય હસમુખભાઈએ ટ્રેક્ટર ધીમે ચલાવવા જણાવ્યો હતો, જેથી રાહુલ ઉશ્કેરાઈ ગયો હતો અને અપશબ્દો બોલ્યો હતો. આ સમયે હસમુખભાઈના પુત્ર રવિ અને રાજે તેમજ તેમની પત્નીએ રાહુલને અપશબ્દ બોલવાનું ના પાડી હતી. ત્યારબાદ રાહુલ જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી જતો રહ્યો હતો. રાહુલના વર્તનથી હસમુખભાઈ અને તેના પરિવારજનોના સભ્યો, બે પુત્રો તેમજ બાજુમાં રહેતા પાર્થ હિરેનભાઈ મૈસુરિયા રાહુલના પરિવારને આ બાબતે જાણ કરવા માટે જતા હતા. ત્યારે ગંગાધરા રેલવે ફાટક પાસે રાહુલના પિતા મનુભાઈ મારુ, કાકા ભોજાભાઈ મારુ અને અન્ય સંબંધીઓ રેવા ભવન મારુ, ગણપત ભવન મારુ, નાથ ઉર્ફે વિપુલ રેવાભાઈ ભરવાડે હસમુખભાઈને આંતરીને તેમની ઉપર તેમજ તેમના પરિવાર ઉપર હુમલો કરવાનું શરૂ કરી દીધું. રાહુલ અને તેના પરિવારના સભ્યોએ લાકડી તેમજ લોખંડના પાના વડે હસમુખભાઈ અને તેમના પરિવાર પર હુમલો કર્યો. હસમુખભાઈને માથામાં પાનું મારી દેતા તેમને ગંભીર ઈજા થઈ હતી. ઉપરાંત તેના પરિવારના સભ્યોને પણ ઈજા થઈ હતી. થોડા સમય બાદ ફરી રાહુલના અન્ય સંબંધી દેવરાજભાઈ ભરવાડ, ભરત મારો, વિજય ગણપત મારો, રોહિત ગણપત મારો, લાલાવના મારું અને 10 જેટલા વ્યક્તિઓ ફરી એકવાર આ પરિવાર પર હુમલો કર્યો. આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલા હસમુખભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેમને સારવાર દરમિયાન બારડોલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું આજરોજ સારવાર દરમિયાન મોત થયું હતું. મોત નિપજતા ગામમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને માથાભારે માલધારીઓ દ્વારા અવારનવાર સામાન્ય બાબતોમાં લોકો સાથે ઝઘડો કરી તેમના ઉપર હુમલો કરી માર મારવાની ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ હતો, જેને પગલે પોલીસ કાર્યવાહી કરે એવી માંગ સાથે પરિવારના સભ્યોએ મૃતકનો મૃતદેહ નહીં સ્વીકારવાની વાત કરી. મોટા પ્રમાણમાં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને ગંગાધરા આઉટપોસ્ટના એક જમાદારને મૃતકને બહેને ભાવનાત્મક રીતે હાથ પકડીને ખુરશી પર બેસાડી ન્યાયની માંગણી સાથે 2 કલાક સુધી હાથ છોડ્યો ન હતો. આવી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તાત્કાલિક એલસીબી, એસઓજી તેમજ બારડોલી ડિવિઝનના પોલીસ સ્ટાફનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને પરિવારના સભ્યને સમજાવ્યા બાદ પરિસ્થિતિ થાળે પાડી હતી, જેથી મૃતકનો મૃતદેહ સ્વીકારી પરિવારના સભ્યો અંતિમ સંસ્કાર કરવા તૈયાર થયા હતા. મૃતકની બહેને જણાવ્યું હતું કે 25થી 30 વ્યક્તિના ટોળાએ મારા ભાઈને ઢોર માર માર્યો હતો. કોઈ પશુ ઉપર પણ આટલી ક્રૂરતાથી હુમલો નહીં કરે તે રીતે માર મરાયો હતો, જેને લીધે મારા ભાઈનું મોત થયું હતું. આ માથાભારે માલધારીઓને ગામની બહાર કાઢો એ અમારી માંગ છે અને તમામને ફાંસીની સજા થવી જોઈએ. 7મી મેના રોજ બનેલ ઘટનામાં હસમુખભાઈનું મોત થતાં ગ્રામજનોને પરિવારમાં થોડો ગુસ્સો હતો. તેઓ ન્યાયની માંગણી પોલીસ સમક્ષ કરી રહ્યા હતા. પોલીસ આ ઘટનામાં 7 આરોપીની ધરપકડ કરી છે અને અન્યની ધરપકડ માટે કાર્યવાહી ચાલી રહી છે. આ મુદ્દે કડક તપાસ પોલીસ હાથ ધરશે.
7 તારીખે એક પલસાણાના ગંગાધરા ગામે બનાવ બનેલો. એમાં રાહુલ મારું પોતાનું ટ્રેક્ટર પૂર ઝડપે લઈને જતો હતો, એટલે હસમુખભાઈ ઢોળિયાએ એને ઠપકો આપેલો કે ભાઈ, આવી રીતના તું ટ્રેક્ટર પૂર ઝડપે કેમ ચલાવે છે? રાહુલે ઘરે જઈને એના ઘરનાઓને વાત કરી, એટલે લગભગ 15એક માણસો ભેગા થઈ રાહુલને સાથે અને હસમુખભાઈના ઘરે ગયેલા અને હસમુખભાઈ અને એમની સાથે બીજા ત્રણ જે વ્યક્તિઓ છે એમને ધોકા લાકડીથી માર મારેલો. આ તમામ હકીકતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચેલી અને એમની ફરિયાદ લીધેલી. ફરિયાદ એટ્રોસિટી અને રાયોટ મુજબ અને બીએનએસની કલમ અલગ અલગ કલમ મુજબ ગુનો દાખલ કરેલો. કમનસીબે હસમુખભાઈ બારડોલી હોસ્પિટલમાં દાખલ હતા અને આજે વહેલી સવારે એમનું મોત નીપજેલું છે. એ મોતના કારણે એમના પરિવારમાં અને ગામજનોમાં સ્વાભાવિકપણે થોડા ઘેરા પ્રત્યાઘાતો પડેલા છે, એટલે એમનામાં રોષ હતો. આજે ગામમાં ટોળા ભેગા થઈ ગયેલા, માણસો ભેગા થઈ ગયેલા અને એક સીસીટીવી જે ફૂટેજ છે એ જે તે વખતે વાયરલ થયેલા છે, એમાંથી વધારે રોષ થયો અને લાશ લેવાની એ લોકો ના પાડતા હતા કે ભાઈ, અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લાશ લેશું નહીં. પછી અમે પોતે LCB, SOG, Bardoli PI, Bardoli rural PI, Kadodara PI બધા લગભગ ઘટના સ્થળે પહોંચી ગયેલા અને એમને આશ્વાસન આપેલું અને એમને સંપૂર્ણ ન્યાય મળે અને ન્યાયના હિતમાં અમે સંપૂર્ણ કામ કરશું એવી બાંયધરી આપતા હસમુખભાઈની લાશ લઈ અને એ લોકો અંતિમ વિધિ કરવા માટે ગયા છે અને વધારાની કલમ બીએનએસની 103નો ઉમેરો કર્યો છે. 7 આરોપી જે તે વખતે પકડી લીધેલા હતા અને બાકીના જે આરોપી છે એ રાઉન્ડ અપ કરેલા છે. આગળની તપાસ એટ્રોસિટી ડીવાયએસપી ચલાવી રહ્યા છે.
અત્યારે ગામની અંદરમાં શું સ્થિતિ છે અને કયા પ્રકારનો બંદોબસ્ત રાખવામાં આવ્યો?
હાલમાં ગામમાં બંદોબસ્ત ચાલુમાં છે અને હવે કોઈ તંગની પરિસ્થિતિ છે નહીં. અત્યારે અમે જે બાંયધરી આપી છે, પોલીસ પર એમને પણ ભરોસો છે અને પોલીસ એમના ભરોસામાં ખરી ઉતરશે અને આરોપીને વધુમાં વધુ સજા થાય, કડકમાં કડક સજા થાય એવા તમામ પ્રયત્નો કરવામાં આવશે.